અરવલ્લી જિલ્લાના મેઘરજ જેવા અંતરિયાળ વિસ્તારમાં રહીને પાણીપુરીની લારી ચલાવી ગુજરાન કરતાં પરિવારના પુત્રએ ડોક્ટર બનવા માટેના સપના પૂરા કરવા માટે પરેશાનીઓ વેઠવી પડી છે પાણીપુરીવાળાના પુત્રએ એમબીબીએસ કોટાની બેઠક ગુમાવી પડી છે અને તેણે ફરીથી એડમિશન લેવાની પ્રક્રિયા હાથ ધરી છે એમબીબીએસનું એડમિશન મેળવેલ વિદ્યાર્થીએ પોતાની જાતિના પ્રમાણપત્રના વિવાદને કારણે બે વર્ષનો અભ્યાસ બગાડવાનો સામનો કરવો પડ્યો છે અરવલ્લી જિલ્લાના મેઘરજમાં પાણીપુરીની લારી ચલાવતા પરિવારના પુત્રે અંતરિયાળ વિસ્તારમાં અભ્યાસ કરી ડોક્ટર બનવાના સપના જોતો પરિવારનો પુત્ર એ કપરી કસોટીમાંથી પસાર થવું પડ્યું છે બનવા માટે સપના વિદ્યાર્થી અલ્પેશ રાઠોડ વર્ષ અગાઉ મેડિકલ કોલેજમાં એમબીબીએસના અભ્યાસ માટે એડમિશન મેળવ્યું હતું અભ્યાસના નવ માસ બાદ તેને જાતિના પ્રમાણપત્ર વિવાદને લઈને તેનું એડમિશન રદ કરાયું હતું આમ અભ્યાસ અધૂરો રહી જવાના ડરથી તેણે હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યા હતા તેને રાહત મળી અને બાદમાં ફરીથી નિરાશાજનક સમાચાર મળ્યા હતા જેને લઈ અલ્પેશ સુપ્રીમ કોર્ટમાં અભ્યાસ બચાવવા માટે અરજી કરી હતી જ્યાં તેના એડમિશનને લઈને સ્ટે આપતા રાહત મળી હતી જો કે વિદ્યાર્થી તરીકે તેને અભ્યાસમાં અડચણને લઈને ચિંતાઓ સતાવતી હતી આ દરમિયાન હવે તેણે ફરીથી એડમિશન નવેસરથી મેળવવા માટેની પ્રક્રિયા શરૂ કરવાનો નિર્ણય હાથ ધર્યો છે હાલ તો જોકે અલ્પેશ રાઠોડે અભ્યાસના બે વર્ષ વગાડવા એડમિશન લઈ પોતાનું અને પરિવારનું સપનું પૂરું કરવા માટે પ્રયાસ શરૂ કર્યા છે આ મુજબ હવે તેણે ફરીથી એડમિશન લેવા માટે થઈને સુપ્રીમ કોર્ટમાં કરેલ અરજી વિડ્રો કરી લેવાનો નિર્ણય કર્યો છે આમ હવે પાણીપુરીની લારી ચલાવતા પિતાના પુત્રએ પિતાની મજૂરીના એક એક રૂપિયાની કમાઈને પોતાના અને પિતાના સપના સાકાર કરવા માટે અભ્યાસમાં મહેનત કરવા પાછળ લગાવી દીધા છે મારું નામ રાઠોડ અલ્પેશ છે અમે ઉત્તર પ્રદેશના રહેવાસી છીએ અને છેલ્લા પંદર એક વર્ષો થી રહીએ છીએ મારા ફાધર પાણી લારી ચલાવે છે અને વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ માં મેં એમબીબીએસ માં એડમિશન લીધું હતું જે મારું એડમિશન નવ મહિના પછી કેન્સલ થઈ ગયું એના પછી અમે હાઈકોર્ટ ગયા અને ત્યાં અમે કેસ જીતી ગયા અને એના પછી પાછી કોલેજ ચાલુ પણ થઈ ગઈ પરંતુ એડમિશન કમિટી ઉપરવાળી કોર્ટમાં ગયા ને ત્યાં એ કેસ અમે હારી ગયા જેના પછી અમારા એડવોકેટ આનંદ શર્મા અને હિમાન્શી બલુથી મેમ સુપ્રીમ કોર્ટમાં ગયા ત્યાંથી અમને સ્ટે મળ્યો જેના માટે હું સુપ્રીમ કોર્ટનો આભાર રહી છું અને એડમિશન પાછું મારું ચાલુ થઈ ગયું પરંતુ એડમિશન સ્ટે બેઝ પર હોવાના કારણે મને મેં એન્ટર સ્ટ્રેસ થતો હતો કે આ એડમિશન ગમે ત્યારે કેન્સલ થઈ શકે છે અને મારી જે આ વખતે મેં નીટ આપી છે બે હજાર માં જેમાં છસો ચુમ્માલીસ માર્ક છે એક શાયદ એ બી બગડશે ને એડમિશન જતું રહેશે તો એ પણ બગડી જશે તો કંઈ પણ હાથમાં રહેશે નહીં એટલે મેં કેસ વિડ્રો કરવાનો અમે પગલું લીધું ને મારા ફેમિલી પણ એમાં સપોર્ટ કર્યો ને એમને જ આગળ વધારી લીધું કે કેસ આપણે પાછા લઈ લઈએ છીએ ને જે કઈ કોલેજ મળે સેલ્ફ ફાઇનાન્સ કે જેમઆરએસ એમાં આપણે એડમિશન લઈશું ને અમે ટેકો કરશું એવું કહીને અમે કેસ વિડ્રો કરાવ્યો અને અત્યારે મારું એડમિશન જેમઆરએસ મેડિકલ કોલેજ ગાંધીનગરમાં થઈ ગયું છે અને હવે આટલા બે વર્ષ જે મારા બગડ્યા છે જે ધક્કા મેં ખાધા છે એના કારણે મારા પરિવાર ઉપર બહુ તકલીફો દેખી છે અમે